ભૂતપૂર્વ સૈનિકોએ પોતાના 14 જેટલા પડતર પ્રશ્નોને લઈ અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને વિવિધ 14 જેટલા પડતર પ્રશ્નોના નિરાકરણ માટે આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. આ સંગઠને મુખ્યમંત્રીને સંબોધિત રજૂઆત કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ આંદોલન કરશે. ભૂતપૂર્વ સૈનિકોએ જણાવ્યું હતું કે તેમણે આ જ મુદ્દે 2022માં પણ મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, પરંતુ આજ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. પરિણામે તેઓને ફરી એકવાર જિલ્લા કક્ષાએ રજૂઆત કરવા માટે ફરજ પડી છે. તો ભરતી પ્રક્રિયા ભૂતપૂર્વ સૈનિકો માટે સરકારી નોકરીઓમાં 10% અનામત હોવા છતાં આ પ્રક્રિયામાં તેનો યોગ્ય અમલ થતો નથી. સૈનિકોએ ઉદાહરણ આપતા કહ્યું કે 1200 જગ્યાઓ સામે માત્ર 27 લોકોની જ ભરતી કરવામાં આવી છે, જે અન્યાય થઈ રહ્યો છે. હથિયાર લાયસન્સ નિવૃત્તિ સૈનિકોના હથિયાર લાયસન્સને રિન્યૂ કરવાની પ્રક્રિયા ખૂબ જ લાંબી અને જટિલ છે. ભૂતપૂર્વ સૈનિકોએ આ પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવવા માટે માંગણી કરી છે. આ સિવાય ભૂતપૂર્વ સૈનિકો અને તેમના પરિવારોને લગતા આરોગ્ય સુવિધાઓ, જમીન ફાળવણી અને અન્ય કલ્યાણકારી યોજનાઓ સંબંધિત પ્રશ્નોનો પણ સમાવેશ થાય છે. તો માજી સૈનિક સેવા ફાઉન્ડેશન સભ્ય અને માજી સૈનિક પુરુષોત્તમભાઈએ જણાવ્યું હતું કે સરકારની જવાબદારી છે કે અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવે. જો આગામી સમયમાં અમારી રજૂઆતને ગંભીરતાથી લેવામાં નહીં આવે તો અમે રાજ્યભરમાં આંદોલન કરીશું.
मेरा नाम पाटिल मुकेश, सूरत माजी सैनिक संगठन प्रमुख। हमारा ये कलेक्टर ऑफिस आने का जो हमारे 14 मुद्दे हैं, उसमें से 6-7 मुद्दे अभी तक हल नहीं हुए हैं, उसकी वजह से हम यहाँ पे आना पड़ रहा है। उसके अलावा 2022 में भी यहाँ पे हम आए हुए थे। जो मुद्दे में हमारे को 10% अनामत मिलना चाहिए। कल ही एलआरडी का रिजल्ट आया, उसके अंदर 1200 फौजी लेना होना चाहिए, उसमें ओनली फॉर 27 ही लिया गया है। उसके अलावा हमारे जो गवर्नमेंट जॉब लगने के बाद पेमेंट जो आर्मी से रिटायर होता है, उसके बाद जो हमारा बेसिक है उससे स्टार्ट होना चाहिए, वो गुजरात गवर्नमेंट में अभी तक नहीं हो रहा है। अभी वो लोकल कॉन्ट्रैक्ट बेस पे हमारी पेमेंट कर रहे हैं। उसके अलावा जैसे कि महाराष्ट्र में भी सेम फौजी भर्ती होते हैं, उनको पेमेंट आर्मी से ही मिलता है, रिटायर पेमेंट। उसके अलावा जो बिहार के अंदर जो सेफ एक फौज बनाई है, उसके अंदर ओनली फॉर फौजी को ही भर्ती करते हैं। मेरा एक आग्रह कर रहा हूँ कि रूपाणी अपना पटेल भूपेंद्र पटेल साहब को और गृह मंत्री हर्ष संघवी साहब को ये मुद्दा हमारा हल होना चाहिए।